Valsad જિલ્લાના વાપીમાં ફિલ્મી દ્રશ્યો સર્જાયા છે, તો હત્યાના આરોપીને પકડવા માટે પોલીસે ફાયરિંગ કર્યું હોવાનું પણ ખુલ્યું છે. સુરતના લિંબાયતમાં થયેલી હત્યાની ઘટનાનો આરોપી અશફાક નાસિર શેખ લાંબા સમયથી ફરાર હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે આરોપી વલસાડ છે, જેથી આરોપીને પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ વલસાડ પહોંચી. આરોપી અશફાક વાપીના ડુંગરા વિસ્તારમાં તેના શાળાના ઘરે પહોંચ્યો હતો, જેથી પોલીસે ત્યાં પહોંચી, પરંતુ પોલીસને જોઈ આરોપીએ ચપ્પા વડે હુમલાનો પ્રયાસ કર્યો હતો. સ્વબચાવમાં પોલીસે આરોપીના પગમાં ફાયરિંગ કર્યું. આરોપીને ગોળી વાગતા તે ત્યાં જ બેસી ગયો. બાદમાં પોલીસે આરોપીની ધરપકડ કરી અને સારવાર માટે હોસ્પિટલમાં લઈ ગઈ હતી. વલસાડ જિલ્લાના વાપીમાં ફિલ્મી દ્રશ્યો સર્જાયા છે, તો હત્યાના આરોપીને પકડવા માટે પોલીસે ફાયરિંગ કર્યું હોવાનું પણ ખુલ્યું છે. સુરતના લિંબાયતમાં થયેલી હત્યાની ઘટનાનો આરોપી અશફાક નાસિર શેખ લાંબા સમયથી ફરાર હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે આરોપી વલસાડ છે.